નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું ફાર્મર રજીસ્ટ્રી એટલે કે ખેડૂત આઈડી વિશે, જેમાં એક સીડીએસ માટે ખાસ અપડેટ આવેલી છે અને ઈ સાઇનનું સોલ્યુશન વિશે. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો.
જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, ફાર્મર રજીસ્ટ્રી અર્થે ઓપરેટર મિત્રો અને ખેડૂત મિત્રો ને એક ખાસ નોંધ આપવામાં આવી છે. જેમ કે દરેક ઓપરેટર અથવા અધિકારીશ્રીને જાણ છે કે ફાર્મર રજીસ્ટ્રી અંતર્ગત ખેડૂત મિત્રના રજિસ્ટ્રેશનમાં છેલ્લા સ્ટેપમાં ઈ સાઇનમાં ઘણા પ્રશ્નો ઊભા થયેલ છે. મિત્રો, આખું ફોર્મ ભરાઈ જાય એ પછી એક ઈ સાઇન નામનો ઓપ્શન આવે છે. આ પ્રશ્ન માટે સીડીએસ, કે જે સેન્ટ્રલ ગવર્મેન્ટની એજન્સી છે, તેની સર્વર કેપેસિટી વધારવાની હાલ પ્રક્રિયા ચાલુ છે, જેમાં હજુ 10 દિવસ લાગી શકે તેમ છે. એટલે મિત્રો, હાલ એમાં સર્વરમાં થોડુંક સર્વર ડાઉન છે. એની કેપેસિટી વધારા બાદ, એટલે કે હજી 10 દિવસ લાગશે, એ પછી તમારું જે આ ફાર્મર રજિસ્ટ્રીમાં જે સીડીએસનો પ્રશ્ન છે, એટલે કે ઈ સાઇનનો પ્રશ્ન છે, એ સોલ્વ થઈ જશે. મિત્રો, ઉપરના પ્રશ્નને ધ્યાને લઈ દરેક ઓપરેટર મિત્રો, ખેડૂત મિત્રો તથા અધિકારીશ્રીઓને હાલ પૂરતા દરેક ખેડૂત મિત્રોને ઈ કેવાયસી ફેચલેન્ડ કરી, વેરીફાઈ કરી અને સેવ એઝ ડ્રાફ્ટ કરી રાખવાની રહેશે. એટલે મિત્રો, ફોર્મ ભરી અને તમારે સેવ એઝ ડ્રાફ્ટ એટલું કરીને રાખવાનું રહેશે, એટલે ફરીથી ત્યાં સુધી ફોર્મ નહીં ભરવું પડે. જેથી જ્યારે ઈ સાઇનનો પ્રશ્ન સોલ્વ થાય ત્યારે માત્ર રજિસ્ટ્રેશનનું છેલ્લું સ્ટેપ એટલે કે ઈ સાઇન કરવાનું જ બાકી રહેશે, જેથી આપનું રજિસ્ટ્રેશન ઝડપથી પૂર્ણ કરી શકાય. તો મિત્રો, આ હતી આજની આ અપડેટ. તો આ વિડીયોમાં આટલું. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.